school વર્ધીના વાહનોમાં નિયમોનું પાલન કરાવવા માટે હાથ ધરાયેલી ઝુંબેશનો વિરોધ કરીને school વર્ધી એસોસિએશને હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ પછી વાહન વ્યવહાર વિભાગ દ્વારા પિસ્તાલીસ દિવસની સમય મર્યાદા અપાઈ હતી. સમય મર્યાદાને સવા મહિનો પૂરો થઈ ગયો છે, ત્યારે ahmedabadની ત્રણેય આરટીઓમાં હાલ school વર્ધીના પંદર હજારમાંથી માત્ર સાતસો પચાસ વાહનોમાં જ ફિટનેસ અને પરમિટની પ્રક્રિયા પૂરી થઈ છે. હજી ચૌદ હજાર બસો પચાસ વાહનોમાં ફિટનેસ અને પરમિટ બાકી છે. સ્કૂલો શરૂ થઈ તે પૂર્વે રાજકોટ અગ્નિકાંડથી હાહાકાર મચતા વાહન વ્યવહાર વિભાગે સ્કૂલ વર્ધી વાહનોમાં ફિટનેસ અને પરમિટ નહીં હોય તો વાહન ડિટેઇન કરવાની જાહેરાત કરી હતી. આ પછી સ્કૂલો શરૂ થતાં તંત્રની વાહન ડિટેઇનની ઝુંબેશ સામે વિરોધ કરીને સ્કૂલ વર્ધી માલિકોએ હડતાલ જાહેર કરી હતી. વાલીઓના પ્રેશર બાદ બે દિવસમાં જ સમાધાન કરીને વિભાગે તેમને પિસ્તાલીસ દિવસની સમય મર્યાદા આપી હતી. ahmedabadમાં પંદર હજાર સહિત રાજ્યમાં એંસી હજાર સ્કૂલ વર્ધીના વાહનો છે, ત્યારે રાજ્યમાં એંસી હજારમાંથી માત્ર વીસ ટકા વાહનોએ જ આરટીઓમાં પાસિંગની કામગીરી કરાવી છે. કેટલાક શહેરોમાં તો આંકડો ડબલ ડિજિટને પણ પાર થયો નથી. પિસ્તાલીસ દિવસની સમય મર્યાદામાં સારી કામગીરી થાય તો મુદ્દત વધારવા રજૂઆત કરી શકાય, પરંતુ હાલમાં આંકડા ઓછા છે, જેથી આરટીઓમાં પાસિંગનો આંકડો વધે તે દિશામાં એસોસિએશનના સભ્યો દોડધામ કરી રહ્યા છે.